જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલ આયોજિત વલભીપુર, સિહોર અને ઉમરાળા તાલુકાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 યોજાયો.
એક 3 ને 5.
બેન, વિભાગ એક અંદર છે ને?
અમારે એક
ત્રીજા.
વન અને
આ ફેક્ટરી છે. ફેક્ટરીમાંથી જે ગંદુ પાણી આવે તે ગંદુ પાણી આમાં આ ફિલ્ટરમાં આવે. ફિલ્ટરમાંથી છે ને સાફ થતું થતું હાવ હેઠે હાવ શુદ્ધ પાણી નીકળે. શુદ્ધ પાણી નીકળે તે ખેતીના કામમાં અને આ સિટીની અંદર જાય છે, પાણી પીવા માટે વપરાય અને હાથ પગ ધોવા.
મારું નામ પઢિયાર સોહન છે. હું વિદ્યામંદિર શાળામાંથી આવું છું, ધોરણ 9માં ભણું છું.
મારું નામ માલકારી રિયાજ છે. હું વિદ્યા મંજરીમાંથી આવું છું.
આ પ્રોજેક્ટ અમે લોકોએ સોલાર સિટી એટલે સ્માર્ટ સિટીનો બનાવ્યો છે, જેની અંદર તમે જોઈ શકો છો, અમે આની ઉપર સોલાર નથી લગાડ્યા, પણ આ ચાર્ટ મુજબ તમે જોઈ શકો છો કે આ સોલાર સિસ્ટમ છે અને સોલાર સિસ્ટમથી આખી સિટી ચાલી શકે છે.
આપનો પ્રોજેક્ટ?
જેવી રીતે કે જો સોલાર સિસ્ટમથી લાઇટ પણ થાય છે, સોલાર સિસ્ટમથી અમે પવનચક્કી પણ ચલાવી છે.
અને આ બિલ્ડિંગોમાં પણ જેટલી જ વસ્તુઓ લાગે એ ભવિષ્યમાં હું કે સોલાર સિસ્ટમથી ચાલશે, એ અમે ભવિષ્યવાણી કરી છે.
તાલીમ ભવનમાંથી બેન આવી.
હિરેનભાઈ બહાર ગયા છે?
હા, અહીંયા એક ભરતી છે ને આપણે પ્રાથમિક વિદ્યા સાહેબ ભરતી, એમાં સાહેબ ડીઓ સાહેબની બે હારે.
અચ્છા, વિદ્યા ડીઓ સાહેબને કંઈક આજ બોર્ડની મિટિંગ હતી, મને પહેલા એવું કહેતા હતા કે
હા.
સાહેબ આવે છે નકરાણી સાહેબ, કે તમે શરૂ કરો ને તો હું 10 વાગ્યા સુધી
વૈજ્ઞાનિક પ્રદર્શન. And today we are going to see the talents of our young scientists. All the guests to please come.
કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને પધારેલ Shri Hirenbhai D Ahir, convener 07 Rangola, Shri VD Nakum સાહેબ, Gyanmanjari modern school managing trustee Shri, Shri Dilipbhai Dangar, જે જે મહેતા ગર્લ્સ સ્કૂલ આચાર્ય શ્રી, શ્રી શિવભદ્રસિંહ ગોહિલ, LD Moni high school Sihor.
આભાર સાહેબ. આજના વિજ્ઞાન મેળા ખૂબ વિકસિત ભારત.
વંદે જ્ઞાનમંજરી મોડર્ન ઇંગ્લિશ સ્કૂલના યજમાન પદે યોજાયેલ બાળ વિજ્ઞાન મેળો, આ મેળાની અંદર ઉપસ્થિત મારા આમ તો બહુ જૂના સાથી મિત્ર અને વિદ્યામંજરી સ્કૂલના સંચાલક અને અમારા શાળા સંચાલક મંડળના પણ પ્રમુખ એવા મિત્ર શ્રી પી કે બોરડિયા સાહેબ, તેમજ શિક્ષણ વિભાગમાંથી બધાના નામ નહીં લઉં, ટાઈમ ઘણો જવાનો છે હજી, એટલે મંચ ઉપર ઉપસ્થિત તમામ શૈક્ષણિક વિભાગના તમામ પદાધિકારી, અધિકારી તેમજ દરેક શાળામાંથી પધારેલ પ્રિન્સિપાલ, શિક્ષકગણ અને દરેક શાળામાંથી પધારેલા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો.
કોઈ કચરાનો નિકાલ કરવો હોય તો એને અલગ અલગ દરેક ઘરની ઉપર અત્યારે સોલાર સિસ્ટમ છે, એટલે પોતાના ઘરની તો વીજળી ઉત્પન્ન કરે છે, પોતાની જે વપરાશ છે એ વીજળી તો પોતે જ ઉત્પન્ન કરે છે, પ્લસ વધે એ સરકારને આપે છે વીજળી. એટલે અત્યારે સરપ્લસ વીજળી છે, આપણે ચાલુ થવાનું છે. એવી રીતે શસ્ત્રો જુઓ તમે તો 75% યુદ્ધના શસ્ત્રો આપણે બહારથી ખરીદતા હતા, એની જગ્યાએ અત્યારે 75% શસ્ત્રો વિમાન પણ આપણે પોતે બનાવીએ છીએ અત્યારે. એ આપણા વિજ્ઞાનોની ટેકનોલોજી, સાયન્સ અને ટેકનોલોજીની મદદથી ભારત અત્યારે વિકાસ કરી રહ્યું છે. તો એ નારો મુજબ આપણે સ્વદેશી વસ્તુ બધી પોતાના દેશમાં બનતી વસ્તુઓ આપણે પોતે વાપરશું, એ પૈસા આપણા દેશમાં રહેશે તો આપણા દેશનો વિકાસ થશે, નવી કંપનીઓ આવશે તો તમે બધા ભણો છો, બધાને રોજગારી મળશે અને આવતા દિવસોની અંદર આપણો દેશ વિકસિત ભારત દેશ થાય એવો સંકલ્પ સાથે આ સરકારની જે આગામી યોજનાઓ છે એમાં પણ આપણે સરકારને સાથ દઈશું. અને નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે, આપણે કોરોનામાં પણ જોયું હશે કે આપણા દેશની 140 કરોડની વસ્તી, એની અંદર કોરોનામાં બીજા દેશના લોકોને એવું લાગતું હતું કે ભારતની અંદર તો મૃત્યુ કરોડોમાં કદાચ જશે આ કોરોનામાં થાય. અને આપ સૌ આજે અમારી શાળામાં પધાર્યા છો એ બદલ શિક્ષણ વિભાગ તેમજ દરેક શાળાઓએ જે ભાગ લીધો છે દરેક વિદ્યાર્થી અને શિક્ષકોનો પણ હું આ તબક્કે જ્ઞાનમંજરી મોડર્ન ઇંગ્લિશ સ્કૂલ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
I would now like to request our student from Standard 10th, Kukreja Pranjal, to please
Energetic morning. I am Pranjal from Standard 10. Science is not as a subject, it is the key to unlocking a world of possibilities. Today we celebrate the power of science, from physics to biology, chemistry to environmental science.
આપ સૌને મળવા આવ્યો છું. મને ભૂલ્યા તો નથી ને? હા, હું એ જ પ્રાચીન ભારતનો પ્રથમ ગણિત શાસ્ત્રી કે જેને બ્રિટિશ પરંપરાને પડકારી હતી. હા, હું એ જ ક્રાંતિકારી વિચારક આર્યભટ્ટ છું. છો એટલે હું મારા હૃદયનો ભાવ વ્યક્ત કરવા તો આવ્યો છું. તો ચાલો મારા અંતર્જીવનની મુસાફર કરાવું. મેં ફક્ત 23 વર્ષની ઉંમરમાં ગણિત જ્યોતિષની તમામ માહિતીઓને 121 શ્લોકમાં વર્ણીને કહી છે. અક્ષરાંક પદ્ધતિના બધા જ નિયમોને મેં ફક્ત એક જ શ્લોક કહ્યો.
અભિનંદન આપું છું અને પહેલા અભિનંદન આ સંસ્થાને કે એમણે આ બાલ વિજ્ઞાન મેળો તો આયોજન કર્યું, પણ એ બાલ વૈજ્ઞાનિક મેળો જે છે એમાં સમસ્યાઓ, જુદી જુદી સમસ્યાઓ પર બાળક પોતે વિચાર કરતો હોય છે અને સમાધાન આપતો હોય છે, અને એ સમાધાનના રાજા એ આપણી ભગવદ્ ગીતા કે જેને 6, 7, 8માં આપણે ભણાવી રહ્યા છે. કારણ કે અત્યારે બાળકનું સૌથી વધુ જરૂરી શારીરિક સાથે માનસિક સ્વાસ્થ્ય છે. અને હું મારું વક્તવ્ય અહીં પૂરું કરું છું, પણ આ જે વિજ્ઞાન મેળા છે એ સમસ્યાઓના સમાધાન આપણે.
કેમેસ્ટ્રીના સમીકરણોને બોરિંગ થિયરી. તો ના, વિજ્ઞાન જન્મે છે જ્યાં આપણે શું, કેમ અને કેવી રીતેના પ્રથમ સવાલ પૂછીએ છીએ. આ જ વાત પર હું ગોહિલ રાજવીબા મારા વિચારો રજૂ કરું છું. વિજ્ઞાન સાથેનો આપણો સંબંધ ખરેખર ખૂબ જૂનો છે, સદીઓ જૂનો છે એમ કહીએ તો પણ ચાલે. ફરી ટ્રાય કરીએ છીએ અને સફળ થઈએ છીએ ત્યારે ખબર પડે છે કે એક સિદ્ધાંત પાછળ એક વૈજ્ઞાનિકે કેટલી મહેનત કરી હોય છે. વિજ્ઞાન મેળા એ બાળ માનસ પર વિજ્ઞાનનું ચિતરામણ કરે છે. તેથી 1980ના દાયકામાં વિજ્ઞાન મેળાની શરૂઆત થઈ હતી. ડીએસઆઈ અને એનસીએસટીએ તેને પ્રોત્સાહન આપ્યું હતું, જેમાં ત્યારથી લઈ અત્યાર સુધી દર વર્ષે ભારતભરના લાખો વિદ્યાર્થી હોશેભર ભાગ લે છે. And keep going, and that's what science is about. અહીંના દરેક પ્રોજેક્ટ જે માત્ર મોડલ નથી, તે આપ સૌની જિજ્ઞાસા, મહેનત અને થિંકિંગ પાવર છે. તો ચાલો, આજે અહીં ઊભેલા દરેક વિદ્યાર્થી
Thank you. Now moving on.
બાળ વૈજ્ઞાનિક એ નાનપણથી બાળકની અંદર વિજ્ઞાન પ્રત્યેની રુચિ વધે, નવા નવા સંશોધનો કરવાનો એનો દ્રષ્ટિકોણ ડેવલપ થાય, એ માટે સરકારશ્રી દ્વારા રાજ્ય સ્તરે, જિલ્લા સ્તરે, ગ્રામ્ય સ્તરે બધી જગ્યાએ એક કોમ્પિટિશન ટાઈપનું રાખી અને બાળકોની ટીમો બને અને એ પોતે નવા નવા પ્રોજેક્ટ બનાવે, કંઈક રિસર્ચ કરે, સંશોધન કરે અને એનું એક્ઝિબિશન થાય ને બધા જોવા આવે ને એમ કરી એક નવો ખૂણો આપણામાં ખાલી થાય કે જેની અંદર આપણે કંઈક નવું નવું વૈજ્ઞાનિક સંશોધન કરીએ. મિત્રો, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીએ 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું એક પ્રણ લીધું છે. ઇલેક્ટ્રિસિટી ન હોય તો આપણે જીવીએ કેમ નથી. એક માણસે જ્યારે સ્ટીમ એન્જિનની શોધ કરી ત્યારથી ગૌરી મોટી ઔદ્યોગિક ક્રાંતિ થઈ. એ પછી કોમ્પ્યુટરની શોધ થઈ. કોઈ કલ્પના નહોતી કરી. અમે જ્યારે 30 વર્ષ પહેલા ભણતા ત્યારે નવા નવા સાવ ડેસ્કટોપ કોમ્પ્યુટર આવેલા.
ઘણો અને જે ગુરુજનો અહીંયા ભાગ લેવા આવ્યા છે એના વિદ્યાર્થીઓને લઈને અને બાળ વૈજ્ઞાનિકો. એસવીએસ 7નો આ વિજ્ઞાન મેળો એ ખુલ્લો મૂકતા મને બહુ આનંદ થાય છે. ખાસ તો એસવીએસ 7ના વિજ્ઞાન મેળાની અંદર જે નકુમ સાહેબ અને એની ટીમે સરસ મજાનું આયોજન કર્યું છે. 5 વિભાગ છે સાહેબ જુદા જુદા. આ પાંચેય વિભાગની અંદર વાલીગણ પણ આવ્યો છે અહીંયા. બહુ આનંદની વાત છે વાલીઓ આમાં.